દહેગામના આ લોકોનો અવાજ સાંભળો કલેક્ટર સાહેબ. મેશ્વો નદીમાં રેતીની બેફામ ચાલતી લીઝોમાં અનેક ગેરરીતિ તમારા તંત્રને કેમ દેખાતી નથી? તમારા તાબામાં આવતા વિભાગો ભ્રષ્ટાચારમાં એટલા મસ્ત બન્યા છે કે સ્થાનિક લોકોની ફરિયાદો પણ સાંભળતા નથી, જેને કારણે દહેગામ તાલુકાના નાગજીના મુવાડા સહિતના ગામોના લોકોએ સ્થાનિક ગ્રામ પંચાયત સહિતની ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની ફરજ પડી છે. દહેગામ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલા સ્થાનિકોના સૂત્રોચ્ચાર જોઈ લો કલેક્ટર સાહેબ, એટલે તમને પણ ખ્યાલ આવી જશે.
ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ખાણ ખણી ચોર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ખાણ ખણી ચોર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર.
બંધ કરો,
બંધ કરો ભાઈ, બંધ કરો.
રેતી ખનન બંધ કરો,
બંધ કરો ભાઈ, બંધ કરો.
રેતી ખનન બંધ કરો,
બંધ કરો ભાઈ, બંધ કરો.